હવે એમાં છે હું લાલભામાં હું મોટો થયો છું મારે ક્યારે તમે મને પર્સનલી ઓળખો છો ગામે ઓળખે છે હું કઈ પ્રકાર નો વ્યક્તિ છું આપડે જે અસ્મિતા આંદોલન હતું એમાં એ વખતે તમને ખબર ને કે મેં મારા પોતાના પૈસા નું બેનર છપાયું તમે જાણો છો અને માર્યું હતું આપડે દરબાર કોઈ નથી હું ભાવનગર મહારાજા કૃષ્ણ કુમાર સિંહ રોજ લગભગ બે થી ત્રણ પેજ વાંચું છું મારી પાસે પોતાની એક book પણ એ જે તે હું મારાથી જે ઉતાવળ જે બોલાઈ ગયું છે ને માત્ર મારો કેવાનો અર્થ એ માત્ર ને માત્ર જયરાજ સિંહ અને ગણેશ ગોંડલ વિશે હતો પણ એ video જે વાયરલ થયો ને એમાં લોકો ને તમારા ક્ષત્રિય સમાજ અમુક લોકો એવું લાગ્યું કે આ બધા ને target કરે છે પણ હકીકત માં દિલ થી મારો એવો કોઈ એવો મનમાં હેતુ જ નતો સમજ્યા એ વાત તારી સાચી છે અને હું શું કહું ભાઈ જો ન્યાય માટે તો ગમે વરણ હોય ગમે તે આંદોલન એ કરી શકે ગમે એ કરી શકે બરાબર અને બધાય ને એવું લાગ્યું કે ભાઈ તે આખા સમાજ વિશે કીધું છે સમજ્યો ભાઈ હા એ સમજી ગયો તમારી વાત દરબાર પણ મેં હકીકત માં માતાજી ના સોગંદ નો મારે ખોડિયાર માં ના મેં સમાજ ને ટાર્ગેટ નતો કર્યો માત્ર બે વ્યક્તિ ને કર્યો તો ને અમારો વિરોધ માત્ર બે વ્યક્તિ સાથે છે બીજો કોઈ વ્યક્તિ નથી સમાજ સાથે કઈ લેવા દે અમારે છે નહિ કેમ કે તમને ખબર જ છે કે હું ક્યારેય આ વસ્તુ માં હું ક્યારેય આવી રીતે કોઈ ની હામે પડતો નથી તમને ખબર જ છે મારી

તો જો લાલભાઈ હકીકતમાં મને ખબર છે જે તે ભૂલ થઈ છે છતાં ક્ષત્રિય સમાજ ને કોઈ પણ માર થી ખોટું લાગ્યું હકીકત માં કોઈ તાત્પર્ય હતું ટાર્ગેટ કરવો મારો માત્ર ને માત્ર બે વ્યક્તિ પ્રત્યે જેવી વાત હતી કે આ બે વ્યક્તિ આવી રીતે છે બરોબર પણ છતાં એવું કદાચ થયું હોય તો હું દિલ થી આખી સમાજ ની માફી માંગુ છું ભાઈ આપડે એવું સમાજ પ્રત્યે કઈ નતું યાર ઈ તો ભાઈ મેં બે ત્રણ ભાઈ બન વાત કરી માણસ એવો નથી પણ કદાચ કઈ બોલાઈ ગયો હોય કોઈને કઈ સમજવામાં ફેર થાતું હોય હું એમને એમ કવ વાત ચિત કરી લઈએ એમાં હું છે ઓળખીતા હોય એટલે આપણે એક બીજા ફોન આવતા હોય કે ભાઈ તમાર ગામ ના છે આ આ ભાઈ હા હા એ તો એક બીજા ના contact હોય ને એટલે થતું હોય તો છતાંય તમે ગ્રુપ group માં કઈ કઈ વાત કરજો કઈ એવું કઈ છે નહિ ના ના કઈ વાંધો નહીં હારું હાલ